પણ ડ્રાઈવ કરવાની આવે છે બહુ મજા અને જ્યાં જોઈએ છે ત્યાં સ્નો છે.
બાઇક વડે સંપૂર્ણ ભારત ફરતા ફરતા આપણે લોકો આવ્યા હતા અમૃતસર અને અમૃતસરમાં આપણે બે દિવસ રોકાણા, કેમ કે કાલે હતો અમૃતસરમાં વરસાદ અને આગળ હતું વાતાવરણ બહુ ખરાબ, એટલે કાલે આપણે અમૃતસરમાં રોકાઈ ગયા હતા અને આજે આપણે નીકળીએ છીએ. અને આજે આપણે જઈએ છીએ ડેલહાઉસી. ડેલહાઉસી છે અહીંયાથી બસો ને એક કિલોમીટર અને જસ્ટ આપણે અ, અમૃતસરથી નીકળીએ છીએ.
તો થઈ ગયા છે રેડી અને સમય થયો છે દસ અને ત્રેપન. સામાન થઈ ગયો છે લોડ અને રેડી છે નીકળવા ડેલહાઉસી. તો મળીએ આપણી બાઇક પર, બન્યા રહો વિડીયોમાં. ટ્રાફિક જોઈ શકો છો તમે. અમૃતસર આવો છો તો તમને ટ્રાફિક જોવા મળશે ભાઈ, કેમ કે જ્યારે અમે આવ્યા તો અમારે હોટલ પહોંચતા પહોંચતા જ એક કલાક થઈ ગઈ હતી, કેમ કે સાંકડી ગલીઓ હતી અને એમાં બી ટ્રાફિક હતું. અને અત્યારે બી ફૂલ ટ્રાફિક છે અને બસ સિટીની બહાર નીકળી રહ્યા છે. તો બન્યા રહો વિડીયોમાં, આપણે મળીએ ડાયરેક્ટ હાઈવે પર. તમને દેખાતું હોય તો અહીંયા ઠેર ઠેર જગ્યાએ પાણી ભર્યું છે અને રસ્તા છે ભીના, કેમ કે અમૃતસરમાં હતો બે દિવસથી વરસાદ અને કડાકા ભડાકા સાથે હતો વરસાદ. તો અમે વિચાર્યું કે જો અમૃતસરમાં આવું ક્લાઇમેટ છે તો આગળ તો વાતાવરણ ઓર ખરાબ હોઈ શકે. તો એના હિસાબે અમે લોકો રોકાઈ ગયા હતા અમૃતસરમાં બે દિવસ માટે. અને આજે થઈ ગયું છે વાતાવરણ ક્લિયર અને આવી ગયો છે તડકો અને બસ અમે બી નીકળી ગયા છીએ એની સાથે ડેલહાઉસી. હવે એમાં એવું ટ્વિસ્ટ એવું છે કે આપણો એક ટાર્ગેટ છે કે આપણે ઓમલિંગા પાસ જઈએ, બટ ઓમલિંગા પાસ છે એ એપ્રિલમાં ઓપન થશે, માર્ચ પછી એપ્રિલ, તો હજી તો ફેબ્રુઆરી એન્ડ છે. તો દોઢ મહિનો આપણે વિચારીએ છીએ કે હિલી એરિયામાં સ્ટે કરીએ અને ત્યાં મજા માણીએ અને જ્યારે આ પાસીસ ઓપન થાય ત્યારે એ બધા પાસીસ ક્લિયર કરીને આપણે આપણી જર્ની આગળ વધારીએ. કેમ કે જે આપણે આપણી ડ્રીમ રાઈડ પર નીકળ્યા છીએ એ ડ્રીમ રાઈડ હવે ફરી આપણે ક્યારે કરી શકીએ કે ના બી કરી શકીએ એ ખ્યાલ નથી. તો કદાચ ભલે આપણે એક કે દોઢ મહિનો હિમાચલમાં રોકાવું પડે, કાશ્મીરમાં રોકાવું પડે, પણ રોકાશું, આજુબાજુના ગામડાઓમાં જઈને રહેશું, ત્યાંના માણસોને મળીશું, એક મહિનો રોકાશું ને જ્યારે પાસીસ ઓપન થશે ત્યારે આપણી જર્ની આગળ વધારીશું. એટલે વર્લ્ડનો હાઈએસ્ટ મોટરેબલ પાસ જે છે ઓમલિંગા પાસ, ત્યાં જાશું અને બનશું સૌરાષ્ટ્રના પહેલા બે છોકરાઓ કે જે ઓમલિંગા પાસ રીચ કર્યા છે. તો બસ આ જ જોશ સાથે કરી રહ્યા છે ડ્રાઇવિંગ અને તમે બી અમને સપોર્ટ કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટ કરી અને અમારા વિડીયો શેર કરી. તો બસ નીકળી ગયા છે અમૃતસરથી, તો બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. એવું લાગે છે કે ચોમાસું ચાલે છે, કેમ કે લિટરલી અડધા ટાયર ડૂબી જાય એવું પાણી ભરેલું છે.
ખૂબ વરસાદ પડ્યો અમૃતસરમાં કાલે ને પરમ દિવસે, અને પાણી હજી ભરેલું છે, હજી નિકાલ નથી કરવામાં આવ્યો. તો જો તમે આમ આદમી પાર્ટીને કદાચ છો ને તો ધ્યાન રાખો, કેમ કે કેજરીવાલ છે ને ગમે ત્યાં સરોવર બનાવી દેશે. તો શૂઝ થઈ ગયા છે ભીના અને ઠંડી બી છે બહુ. તો જોઈએ આગળ. અગિયાર અને આપણે પહોંચી ગયા છીએ હાઈવે, ગુરદાસપુર પઠાનકોટ હાઈવે. તો પહેલાં ગુરદાસપુર આવશે, પછી આવશે પઠાનકોટ અને પછી વન હંડ્રેડ કિલોમીટર ડ્રાઈવ કરીને આવશે ડેલહાઉસી. તો આપણે જઈ રહ્યા છીએ માઉન્ટેન રેન્જ, પહાડોની વચ્ચે, કેમ કે આપણને સ્નો જોવાની ઉતાવળ હતી બહુ. હા, તો જઈ રહ્યા છે, બન્યા રહો વિડીયોમાં, મળીએ આગળ. તો ભાઈ આગળ છે બર્ગર કિંગ. તો બર્ગર કિંગના બર્ગર ન ખાય એવું તો બને નહીં. તો જાશું બર્ગર કિંગ અને બર્ગર કિંગ કોમ્બોની મજા માણીએ. તો બન્યા રહો વિડીયોમાં, મળીએ નાસ્તો કરીને.
તો આપણે કરી લીધો છે નાસ્તો અને અહીંયા છે પેટ્રોલ પંપ અને Khalasi આવી ગયું છે રિઝર્વ મોડમાં. તો આપણે જ્યારે પંજાબ એન્ટર થયા ત્યારે આપણે પેટ્રોલ ફિલઅપ કરાવ્યું હતું. હવે પાછું પેટ્રોલ કરી દઈએ ફૂલ અને નીકળીએ આગળ ગુરદાસપુર સાઈડ.
ચાચાએ પહેલાં તો આપણી ગાડી ઊભી રખાવી. મને એમ થયું કે ભાવનગરથી નીકળ્યા પછી પહેલી વાર આપણને પોલીસે ઊભા રાખ્યા છે, પણ એ ખુશ હતા કે જીજે ફોર ગાડી ગુજરાત પાર્સિંગ એને જોવા મળ્યું. તો બસ પૂછ્યું અને એમણે કીધું છે કે તમે બાયપાસથી નીકળી જાઓ, ત્યાંથી સારું પડશે, સિટીમાં થોડી ટ્રાફિક હશે. પણ આપણે કીધું કે ભાઈ ટ્રાફિક તો ઠીક છે, પણ એ સાઈડથી ત્રણથી ચાર કિલોમીટર વધી જતા હતા, એટલે આપણે આ રસ્તો લીધો છે. અને કીધું કે હા, આ રસ્તો બી સારો જ છે. તો બસ મળીને થોડીક વાતો કરીને બસ નીકળી ગયા છીએ આગળ અને આપણે પહોંચ્યા છીએ બાટલા. જો તમે બાટલા હાઉસ મૂવી જોયું હશે તો તમને ખ્યાલ હશે, તો એ સિટી છે બાટલા. તો અત્યારે પહોંચ્યા છીએ બાટલા. તો બસ અહીંયાથી સિટીમાં થઈને ફરીવાર નેશનલ હાઈવે પર ચડી જશું અને નીકળી જશું ગુરદાસપુર સાઈડ. તો બસ બન્યા રહો વિડીયોમાં અને તમે પણ અમારી જેમ મજા માણતા રહો વિડીયોની સાથે. તો આપણે લોકો પહોંચી ગયા છે ગુરદાસપુર અને અત્યારે છે ગુરદાસપુર સિટીમાં. આપણે બાયપાસ નથી ગયા, કેમ કે બાયપાસ બહુ લાંબો પડતો હતો, એટલે આપણે સિટીમાંથી જ નીકળ્યા છીએ અને સિટીથી સીધા ફરીવાર જશું આપણે હાઈવે પર. આગળ થઈ ગયું છે ટ્રાફિક જામ. હવે શું થયું છે એ તો ખ્યાલ નથી, પણ છે ટ્રાફિક જામ. આગળ જઈને જોઈએ. કોઈક રોંગમાં આવે છે અને હાઈવે પર બી ટ્રાફિક થઈ ગયું.
વાગ્યા છે એક્ઝેક્ટ બે અને આપણે લોકો પહોંચી ગયા છીએ પઠાનકોટ. પઠાનકોટ છીએ અને હવે આગળ જઈ રહ્યા છે ડેલહાઉસી અને થોડી વાર પછી હિમાચલમાં એન્ટર થઈ જશું આપણે ડેલહાઉસી. તો અત્યારે જઈ રહ્યા છે પઠાનકોટ બાયપાસ, કેમ કે સિટીમાં ટ્રાફિક બહુ જોવા મળે એટલે આપણે નીકળી ગયા છે બાયપાસ. બટ છીએ અત્યારે પઠાનકોટ અને જઈ રહ્યા છે ડલહૌસી. આ છે આપણું બાઇક Khalasi અને આપણે એન્ટર થઈ ગયા છે હિમાચલ. જો તમને કદાચ માઉન્ટેન દેખાય કે ન દેખાય, પણ આપણે લોકો આવી ગયા છે હિમાચલ પ્રદેશમાં. જઈ રહ્યા છે ડેલહાઉસી અને મસ્ત એક નજારો જોઈ અમે લોકો રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા છે અને કરીએ છીએ ટાઈમ પાસ. થોડી વાર રહીને નીકળશું અને ડાયરેક્ટ પહોંચી જશું ડેલહાઉસી. રસ્તાઓ છે ખતરનાક, આમથી આમ, આમથી આમ, સાપસીડી જેવા રસ્તાઓ છે. કેમ કે આપણે છીએ હિમાચલમાં, આવા રસ્તા તો હોવા જ જોઈએ. આવી રહેશે મજા આવી રીતના ડ્રાઈવ કરવાની. અને સામે દેખાય છે સ્નો, માઉન્ટેન પર સ્નો અને રસ્તાઓ છે એકદમ વાંકા ચુકા વાંકા ચુકા વાંકા ચુકા. આવી રીતના સાઠ કિલોમીટર જવાનું છે. હવે ક્યારે પહોંચશું એ તો પહોંચ્યા પછી જ ખબર પડે.
We've been living in sin so long, all the feels are gone. Fella stopped me on the street last night, said everything's alright. Roller coaster, make it through the day upright. It seems your meal ticket is gone, but life goes on. I could never imagine something better. Yeah, right. Now you cook On high heels.
થોડી વાર માટે ઊભા રહ્યા હતા, કેમ કે થંબનેલ માટે ફોટો ક્લિક કરવો હતો અને નજારો છે એકદમ મસ્ત, એટલે થોડી વાર આપણે અહીંયા ઊભા રહી ગયા હતા. આપણું Khalasi છે, એકદમ ચક્કાસ ચાલે છે અને થર્ટી ફાઈવ કિલોમીટર્સ છે, તો પહોંચીએ હવે ડેલહાઉસી. હા હા હા, નજારા જુઓ તમે, એકદમ મસ્ત. પહાડોમાં બાઇક ચલાવવાની મજા બહુ અલગ છે. અને પહોંચી રહ્યા છે ડેલહાઉસી. રસ્તામાં થોડી વાર ફોટોશૂટ કરવા આપણે ઊભા રહી ગયા હતા, કેમ કે આપણે યુટ્યુબ વીડિયો માટે થંબનેલ લેવું હતું, તો ત્યાં મસ્ત લોકેશન હતું, તો ત્યાં ફોટો ક્લિક કર્યા અને જઈ રહ્યા છે ડેલહાઉસી. મજા આવે છે આવી રીતના રસ્તાઓમાં ચલાવવામાં, પણ ધ્યાન રાખવું પડે છે, કેમ કે બહુ ડીપ વળાંક હોય, પછી વળાંકની સાથે ઢાળ બી હોય અને સામે કોઈક વાહન બી આવતું હોય તો આપણે ધ્યાન રાખવું પડે. આવી રીતે તમે ટર્ન લ્યો ને તો ટર્ન પૂરો થતાં સીધો ઢાળ હોય, તો ત્યાં તમારે ગેર ચેન્જ કરવામાં ને એમાં પ્રોબ્લેમ પડી શકે. તો બસ જઈ રહ્યા છીએ, મજા આવે છે, એકદમ મસ્ત વ્યૂ છે અને પહોંચીએ હવે ડેલહાઉસી. ડેલહાઉસી છે પાંચ કિલોમીટર અને અહીંયા છે બરફ, તો સ્નો આવી ગયો છે અને સ્નો કાલે પડ્યો એવું બધા કહે છે. અને રસ્તા બી હજી ભીના છે અને ઠંડી તો તમે વાત ન પૂછો, બહુ ઠંડી છે. થોડી વાર ઊભા રહ્યા અમે, સ્નો અહીંયા જોયો, જોકે બહુ જગ્યાએ સ્નો હતો પણ અહીંયા થોડોક વધારે હતો, આમ જોવા ઊભા રહ્યા. અને બસ હવે પહોંચવા પર છે, પાંચ કિલોમીટર છે ડેલહાઉસી, તો બસ મળીએ હવે ડેલહાઉસીમાં સીધા. છે ઠંડી બહુ બધી, પણ ડ્રાઈવ કરવાની આવે છે બહુ મજા. અને જ્યાં જોઈએ છે ત્યાં સ્નો છે, એટલે આપણે ધીમી ચલાવવી પડશે, કેમ કે રોડ ઉપર બ્લેક આઈસ હોય, જેના કારણે ગાડી લપસી શકે.
તો ફાઇનલી આવી ગયા છીએ ડેલહાઉસી અને મસ્ત એવું હોમસ્ટે મળી ગયું છે અને સાથે વ્યૂ પોઈન્ટ પણ એક નંબર છે. તો બસ પહોંચી ગયા છીએ અને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે, તો ત્યાં સુધી હર હર મહાદેવ.